Hello friends, Bhavesh Patel vlog ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હું બરોડા કંપનીની અંદર છું અને લગભગ રાતના સવારના 4 વાગી ગયા છે. તો હવે મારે અહીંયાથી જવાનું છે ગામડે, કેમ કે આજે એક સોંગનું શૂટિંગ છે મારા મિત્રનું, રવિ ચૌહાણ. તો ફ્રેન્ડશીપ ઉપર એક સોંગ છે, તો એનું શૂટિંગ છે, તો એના માટે હું જઈ રહ્યો છું. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે શૂટિંગનું બધું હું તમને બતાવીશ, કઈ રીતે શૂટિંગ કરીએ છીએ અમે, કેવી મહેનત કરીએ છીએ એ બધું બતાવવામાં આવશે અને કઈ જગ્યાએ જવાના છે, શૂટિંગમાં કોણ કોણ છે એ બધું હું તમને આગળ બ્લોગમાં બતાવીશ, તો જોડાયેલા રહેજો. ચલો હવે હું પણ નીકળું છું અહીંયાથી. આ છે વડોદરાના માંડવી ગેટમાં આવેલું મેલડીમાનું બહુ પ્રખ્યાત મંદિર. તો હું દર્શન કરવા માટે ઊભો રહ્યો છું. આજે રવિવાર પણ છે, તો બહુ દિવસ પણ સારો છે. તો ચાલો માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો આજે કેળાનો શણગાર કર્યો છે માતાજીને. તો ચાલો હું દર્શન કરીને હવે નીકળું. અત્યારે હું ગોધરાથી આગળ નીકળી ગયો છું અને હવે મારા ઘરથી લગભગ 15થી 20 કિલોમીટર દૂર છું. અને હા મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં, આ સોંગની સ્ટોરી મેં લખી છે અને આનું ડિરેક્શન પણ મારે જ કરવાનું છે. એઝ અ ડાયરેક્ટર આ મારું ફર્સ્ટ સોંગ છે. કેમ કે શોર્ટ ફિલ્મો તો મેં બહુ કરી, પણ જોઈએ હવે કેવો અનુભવ થાય છે. તો ચાલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે ઘરે પહોંચવાની થોડી જ વાર છે અને તમે વ્યૂ જુઓ પાછળ, એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે. અને આ પાછળ જે લોકેશન દેખાય છે એ બહુ શૂટિંગ માટે બહુ મસ્ત છે. પથ્થર બથ્થર ને એવું બધું છે, પણ અત્યારે ફેન્સિંગ લગાવી દીધી છે એટલે ખબર નહીં હવે અંદર એન્ટ્રી આપે છે કે નહીં આપે. ये रही मेरी बाइक और मैं ये खड़ा रहा हूँ और ये मौसम देखो सुबह का, એકદમ જોરદાર. શૂટિંગમાં કોણ છે, શું છે, શું થશે એ બધું હવે અમે આગળ બતાવીશું. તો આ મને એક લોકેશન થોડુંક મસ્ત લાગ્યું, મતલબ એકદમ શાંત વાતાવરણ જોરદાર હતું, એટલે મને થયું કે ચલો તમને બતાવું. તો અંદર હમણાં થોડી ઉતાવળ છે એટલે આ બાજુ બધા સારા સારા લોકેશન છે. ફરી કોઈક વાર અહીંયા આવીશ સ્પેશિયલ ટાઈમ લઈને, ત્યારે બતાવીશ. અત્યારે તો અમારે શૂટિંગનું કામ છે એટલે એ પહેલાં પતાવીએ. ચલો.
તો ઘરે જઈને કપડાં બપડા ચેન્જ કર્યા અને નીકળી ગયો છું શૂટિંગ લોકેશન પર. તો બીજા બધા મિત્રો આવી રહ્યા છે, રસ્તામાં છે, અને હું અત્યારે ઓરવાડા તલાવની પાળ ઉપર ઊભો છું. જોઈ શકો છો, એ તળાવ. તો આ તળાવ વિશે પણ એક કહાની છે, જે કોઈક વાર સ્પેશિયલ વ્લોગ બનાવશું એમાં બતાવીશું. અત્યારે તો ખાલી તમને વ્યૂ બતાવવા માટે ઊભો રહ્યો છું. ચલો, બેક કેમેરો કરીને બતાવું તમને.
આ છે ઓરવાડા તલાવ. સંતરોડથી લગભગ 2-3 કિલોમીટર આગળ આવેલું છે અને તમે સામે જોઈ શકો છો, રામદેવ પીરનું મંદિર છે ત્યાં. એવું કહેવામાં આવે છે કે આ તળાવ એક જ રાતમાં બન્યું હતું. તો આ તળાવ કેવી રીતે બન્યું હતું ને આની શું કહાની છે, આ બધી માહિતી હું તમને બીજા બ્લોગમાં બતાવીશ. અત્યારે તો હું શૂટિંગમાં જઈ રહ્યો છું એટલે વધારે નથી બતાવી શકતો. આ છે જસમા ઓડણ માતાજીનું મંદિર, જેનું સમારકામ અત્યારે ચાલી રહ્યું છે. તો આપણે આ માતાજી વિશે પણ બધું જાણીશું અને સ્પેશિયલ આ તળાવ ઉપર એક વ્લોગ બનાવીશું.
હા, તો અત્યારે હું શૂટિંગના લોકેશન પર પહોંચી ગયો છું અને પેલા જે એક્ટિંગ કરવાના હતા એ બધા કઈ ખોઈ ગયા છે, પાછળ રહી ગયા છે. અમે બધા રાહ જોઈને બેઠા છીએ અહીંયા, દેખો.
પત્તો નહીં અભી.
હવે એમના માટે સ્પેશિયલ ફોર્સ તૈનાત કરી છે.
ના, આવી ગયા છે.
અને આ અમારા યુપીભાઈ, પેલા જેકીભાઈ અને આ અમારા દીપકભાઈ બાજુ બેઠા છે.
જય માતાજી બધા મિત્રોને. તો દોસ્તો, પેલા ભાઈ આવી રહ્યા છે, રસ્તો અંદર છે એટલે મળતા નહીં ને.
મેન વિલનો જ નહીં આયા.
શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું વ્લોગમાં, એટલે આવો વાળ કપાઈ દીધા છે.
વાહ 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 વાહ, કેમ?
તો આવું જ છું. આ જેકીભાઈ છે.
હા, યુપીભાઈ જ છે.
તો કેવું કેવું થાય ને હું હું થાય વિડીયોમાં, કેવી રીતે શૂટ થાય, ભાવેશભાઈ તમને બતાવતા રહેશે, તો જોડાયેલા રહેજો.
બતાવતા
પણ પહેલા લાઈક કરી દો.
શેર કરી.
હમણાં હમણાં કરી દો લાઈક,
હા, એટલે બીજા જોવે ને મનોરંજન કરો. બાકી તમને બતાવીએ કેવી રીતે શૂટિંગ થાય નહીં.
તો જોડાયેલા રહેજો. તો મિત્રો, અમારા રવિભાઈ આવી ગયા છે અને બસ હવે અમે શૂટિંગ સ્ટાર્ટ કરીએ છીએ.
જય માતાજી.
આ છે જોરાવરભાઈ, तो ये भी एक्टिंग ये कभी बताएंगे अभी। ये कैमरा की टेस्टिंग हो रही है इधर। और सॉरी, मैं हिंदी में घुस गया, ગુજરાતી में જવું પડશે. તો
ચાલો.
શું કેવું છે તમારે? ચલો તાઈ.
ચાલો.
શું નામ તમારું?
હિતેશ.
હા, એ હિતેશભાઈ. અમારા દીપકભાઈ પેલા જાય. દીપકભાઈ જોડે કોમેડી કરવાની છે મારે, ફ્રી થઈ ગયેલા. और ये हमारे दोस्त जो विलन का रोल करेंगे, સॉरी વિલનનો રોલ કરશે અમારા મિત્ર. થોડું ઘણું શૂટિંગ થઈ ગયું છે, ગરમી થાય છે અને બોલો.
હજુ પૂરું નથી થયું અડધું, હજુ તો 10 એક સેકન્ડ, 10 સેકન્ડનું શૂટ નહીં થયું, 2 કલાક થઈ ગયા.
10 સેકન્ડ જેવું થયું છે.
જોઈએ હવે.
તો કેટલા વાગ્યા? 12 વાગી ગયા. તો બધા હવે બેઠા છે થોડા અને નેક્સ્ટ અભી શરૂ કરતે હે. અમારું લગભગ 50% જેવું શૂટિંગ થઈ ગયું છે અને આ નવા લોકેશન પર આવ્યા છે અમે. આ બધી ગાડીઓ અમે અહીંયા મૂકી છે અને તમે જોઈ શકો છો આ નજારો નદીનો. મારી સાથે જયદીપભાઈ છે, અમારા એક્ટર, મારી ટીમના. અને બીજા લોકો આ બાજુ જે છે, અમે એ બાજુ જઈએ છીએ. બતાવું તમને લોકેશન. આ છે નદીનું પાણી, પાનમ નદી ના ધોધ પડી રહ્યો છે. અંદર લોકો માછી મારી રહ્યા છે. બહુ મસ્ત લોકેશન. અંદર કમળો ખેલી રહ્યા છે અને પેલા બેઠા અમારા યુપી ભાઈ ને બધા મિત્રો. તો અમારે ત્યાં જવાનું છે. અમારા આ જે વિલનનો રોલ કરી રહ્યા છે, બહુ ખૂંખાર રોલ કર્યો છે એમણે. મારે પણ વિલનનો રોલ કરવા માટે અમને બોલાવવો પડશે મારી ચેનલમાં. અને અમારા કેમેરામેન આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. વ્યૂ જુઓ તમે ખાલી, જોરદાર. મેં પણ પહેલી વાર જોયું છે. અને અમારા જોરાવર સિંહ, પછી અમારા કેમેરામેન. તો આવી રીતે દિવાલ કૂદીને આ બાજુ આવી રહ્યા છીએ. મારા રવિભાઈ પાછળ રહી ગયા છે.
હા, આમાં જવા તો ને.
આ બાજુ બંધ છે. ના ના, આવી જતા, પણ આપણે રસ્તો ઊંધો પકડી લીધો. કઈ નહીં, ભલે ઊંધા રસ્તા આવ્યા પણ સહી લોકેશન पे पहुंच गए. और ये सब इधर से जा रहे हैं. सॉरी गाइस, मैं कभी कभी हिंदी में घुस जाता हूँ, तो मैनेज कर लेना. હા ભાઈ બેઠા છે અહીંયા, આનંદ લઈ રહ્યા છે. આ અમારા પપ્પુભાઈ, આ જેકીભાઈ, આ યુપીભાઈ, આ જયદીપભાઈ, પેલા ભાઈ આપણા જીગરીભાઈ.
જોરદાર નજારો દેખાય છે.
દેખો, હવે આ બધા આગળ જઈ રહ્યા છે, હું છેલ્લે ઉભો રહ્યો છું. કોઈ રહી નહીં જાય એનું ધ્યાન રાખવું પડે. और ये हमारी टीम है, हमारी नहीं, रवि भाई की टीम है. I am here.
હા, હમણાં અમે ચાયડામ પડશું પાછી. કમબેક થતું નથી હજુ અમારું,
બોલો રવિભાઈ,
બસ હવે લગભગ 50% જેવું થયું, હજુ 50 40% બાકી છે.
કમબેક નથી થતું. હા, કોઈને ટેન્શન જ નહીં કરવું કે નહીં કરવું. એ બધા હું 12 વાર જઉં છું.
બન્યા રહેજો.
विलन अभी कैरेक्टर में घुस गए हैं। તો મિત્રો, હું આ જગ્યાએ એકવાર શૂટિંગ કરવા જરૂર આવીશ. તમે સપોર્ટ કરો મને, લાઈક ઠોકો.
ये कोई तरीका है भीख मांगने का?
તો થાકી ગયા છે શૂટિંગ કરીને. આ ફોટોશૂટ થઈ રહ્યું છે બધા મિત્રોનું. હેલો ગાઈસ, તો અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. અમારું શૂટિંગ સમાપ્ત થઈ ગયું છે. લગભગ સાંજના 6 વાગી ગયા છે અને બધા મિત્રો હવે થાકી ગયા છે. બહુ મહેનત કરી છે આખો દિવસ. એ પડ્યા ને ઊભા થયા ને કંઈ બધું કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.